શું ફ્રેન્ડ્સ, vatidalna khaman ખાતી વખતે ગળે અટકે છે, એકદમ સોફ્ટ અને સ્પંજી એવા નથી બનતા? તો એવું ના થાય અને એકદમ પરફેક્ટ બજાર જેવા જ vatidalna khaman તૈયાર થાય એના માટે હું નાની નાની ટિપ્સ સાથે આજે તમારા માટે રેસીપી લઈને આવી છું. તો તમે વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે અહીંયા મેં વજનમાં 200 ગ્રામ અને એક વાટકી ચણાની દાળ લીધેલી છે. હવે આની અંદર આપણે 3થી 4 વાર પાણી ઉમેરી સરસ રીતે ધોઈ લેવાની છે અને દાળને ધોયા પછી આ રીતે ડૂબાડૂબ પાણી રાખી ઓછામાં ઓછું તમારે એને 5 કલાક માટે તો પલળવા માટે રાખવાની જ છે. જો દાળ એકદમ સરસ રીતે પલળેલી હશે ને તો ગ્રાઇન્ડ કરતી વખતે તમને કોઈ પણ મુસીબત નહીં નડશે. ખૂબ જ ઓછા પાણીથી તમે સરસ રીતે દાળને ગ્રાઇન્ડ કરી શકશો અને તમારું ખીરું પણ એકદમ પરફેક્ટ એવું બનીને તૈયાર થશે. તો એ પણ એક ટિપ્સ છે. દાળને ગ્રાઇન્ડ કરવા માટે પલાળેલું પાણી આપણે બધું જ કાઢી નાખવાનું છે અને ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જારમાં ઉમેરી દઈશું. અને આ સમયે તમારે ગ્રાઇન્ડ કરતી વખતે આદું અને મરચાં ઉમેરવું હોય તો ઉમેરી દેવાનું. મને કેટલા પાણીની જરૂર પડીને તે પણ હું તમને જણાવું છું. ગ્રાઇન્ડ કરતી વખતે દાળ બહુ પતલી ના થઈ જાય ને એ વાતનું તમારે અહીં ધ્યાન રાખવાનું છે અને એકદમ ઝીણી પેસ્ટ જેવી આપણે દાળને નથી ગ્રાઇન્ડ કરવાની. આ રીતે તમે જુઓ ને તો હલકી એવી એક કરકરી લાગે ને એ રીતેની દાળને ગ્રાઇન્ડ કરવાની છે. અને જે વાટકીના માપથી દાળ લીધેલી છે ને એ જ વાટકીના માપથી અડધી વાટકી જેટલા પાણીની મને જરૂર પડી છે. તો ખીરાની કન્સિસ્ટન્સી પણ હું તમને અત્યારે બતાવી દઉં. આ રીતે પહેલાં તમારે દાળને આપણે થીક જ રાખવાની છે. હવે આ ગ્રાઇન્ડ કરેલી દાળની અંદર એક નાની ચમચી લીંબુનો રસ ઉમેરીશું. આ સમયે જો તમે લીંબુનો રસ ઉમેરશો ને અને આથો આવશે ત્યારે એ દાળમાં વાસ એવી નહીં આવશે. અને સાથે જ 2 મોટી ચમચી ખાટું દહીં ઉમેરીશું. જો તમારે અહીંયા દહીં ના ઉમેરવું હોય તો 2 ચમચી જેટલો તમે લીંબુનો રસ ઉમેરી શકો છો. સરસ રીતે એને આપણે મિક્સ કરી લઈશું. તો બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી લીધા પછી દાળને આપણે આ રીતે 3 મિનિટ માટે એક જ દિશામાં ફેટવાની છે. તો આ સ્ટેપ પણ તમારે જરૂરથી કરવાનું, એનાથી તમારા ખમણ એકદમ સોફ્ટ અને ફ્લફી એવા બનીને તૈયાર થશે. તો એ પણ એક ટિપ્સ છે. હવે ઢાંકણ ઢાંકી એને આપણે 7થી 8 કલાક માટે આથો આવવા માટે રાખી દેવાનું છે. તો જે ગુજરાતી vatidalna khaman છે તેને આ રીતે આથો લાવીને જ બનાવવામાં આવે છે. તો 8 કલાક પછી તમે જોઈ શકો છો ખીરામાં બહુ સરસ એવો આથો આવી ગયો છે. ખીરાને સરસ રીતે આપણે એકવાર મિક્સ કરી લેવાનું છે. અને હા ફ્રેન્ડ્સ, અહીં હું તમને એક રિક્વેસ્ટ કરીશ, ચેનલ પર નવા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચપટી જેટલી હિંગ અને 1/4 ચમચી કરતાં પણ ઓછી એવી હળદર આપણે ઉમેરીશું. અને તીખાશ તમે જે પ્રમાણે ખાતા હોય ને એ પ્રમાણે આદું અને મરચાંની પેસ્ટ ઉમેરવાની. મેં અહીંયા એક નાની ચમચી ઉમેરેલી છે. અને ખમણ ખાતી વખતે બિલકુલ પણ ગળે અટકે નહીં એના માટે એક ચમચી એમાં આપણે તેલ ઉમેરી બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને ખીરું અહીંયા તમારે બહુ જાડું નથી રાખવાનું, હલકું પતલું એવું જ રાખવાનું છે, તો જ તમારા ખમણ સોફ્ટ, સ્પંજી અને જાળીદાર એવા બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો અહીંયા ખીરું થોડું જાડું છે, તો થોડું મેં પાણી ઉમેર્યું છે. તો ખીરાની કન્સિસ્ટન્સી પણ અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાની છે. તો ફરીથી મેં 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને ખીરાની કન્સિસ્ટન્સી સેટ કરી લીધેલી છે. તો આ રીતેની આપણે રાખવાની છે. હવે આને આપણે સાઈડમાં કરી દઈશું અને જે વાસણમાં તમારે ખમણ સ્ટીમ કરવા માટે રાખવું હોય એ વાસણને તમારે આ રીતે થોડું એવું તેલ ઉમેરી અને એને આ રીતે ગ્રીસ કરી લેવાનું, કે જેથી ખમણને ઇઝીલી ડીમોલ્ડ કરી શકાય. અને અહીંયા મેં પાણી પણ પહેલાં જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો તમે ખીરામાં સોડા એવું ઉમેરો ને એની પહેલાં જ તમારે આ બંને તૈયારી કરી લેવાની છે. હવે ખીરાની અંદર એક નાની ચમચી હું ઈનો ઉમેરી રહી છું. ઈનોની જગ્યાએ તમે અડધી નાની ચમચી ખાવાનો સોડા પણ ઉમેરી શકો છો. તો ઈનોને એક્ટિવેટ કરવા માટે થોડું એવું પાણી ઉમેરી ફટાફટ એને આપણે 1થી અડધી મિનિટમાં સતત આ રીતે એક જ દિશામાં ફેટી મિક્સ કરી અને તરત જ તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં આપણે ખીરું ઉમેરી દેવાનું. આ પ્રોસેસ તમારે થોડી ઝડપથી કરવાની. ઉપરથી આ રીતે સરખું કરી ઢાંકણ ઢાંકી મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર એને આપણે 15થી 20 મિનિટ માટે થવા દેવાનું છે. 20 મિનિટ પછી મેં ઢાંકણ ખોલેલું છે અને તમે જોઈ શકો છો ઉપરથી પણ ખમણમાં બહુ સરસ એવી જાળી પડી છે. અને આ રીતે તમારે એક બે જગ્યાએ છરી નાખી અને ચેક કરી લેવાનું, ક્લીન નીકળે છે એટલે આપણા ખમણ એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. આપણે પ્લેટને બહાર કાઢી અને થોડી વાર માટે તમારે એને ઠંડા થવા દેવાના છે. ગરમ ગરમમાં જ તમે એને કાઢશો ને તો બરાબર નહીં નીકળે, એટલે થોડી વાર ઠંડી થયા પછી છરીથી તમારે કિનારીઓને આ રીતે અલગ કરી ઉપર આ રીતે પ્લેટ રાખી અને તમે એક બે વાર આ રીતે ટેપ કરશો ને એટલે ઇઝીલી ખમણ ડીમોલ્ડ થઈ જશે. અને તમે જોઈ શકો છો અહીંયા ખમણમાં કેટલી બધી સરસ જાળી પડી છે. હું તમને નજીકથી પણ બતાડી દઉં. લીંબુના ફૂલની ઝંઝટ વગર પણ તમે ખૂબ જ ઓછા ખર્ચામાં બજાર જેવા જ એકદમ સોફ્ટ અને સ્પંજી એવા ખમણ ઘરે સરળતાથી બનાવી શકો છો. અને કાપતા પણ તમે જોઈ શકો છો ખમણ કેટલા બધા પોચા એવા બનીને તૈયાર થયા છે. અને આ ખમણ તમે વઘાર કર્યા વગર પણ ખાશો ને તો પણ ગળે બિલકુલ પણ અટકે નહીં, એટલા બધા મસ્ત બનીને તૈયાર થાય છે. અને તમે જોઈ શકો છો ખમણમાં જાળી પણ બહુ સરસ એવી પડી છે અને એકદમ સોફ્ટ અને સ્પંજી એવા બનીને તૈયાર થયા છે. તો વિડીયોમાં બતાવેલી નાની નાની ટિપ્સ પ્રમાણે જો તમે ખમણ બનાવશો ને તો પહેલી જ વારમાં તમારા ખમણ એકદમ પરફેક્ટ એવા બનીને તૈયાર થશે. કટ કર્યા પછી મેં ખમણને આ રીતે પીસીસ એના અલગ અલગ કરી લીધેલા છે. હવે આપણે વઘાર કરીશું. વઘાર વગર પણ આ ખમણ બહુ ટેસ્ટી લાગે છે. તો કઢાઈમાં મેં 3 મોટી ચમચી તેલ ઉમેરેલું છે. તેલ તમે વધારે ઓછું કરી શકો છો. 1 ચમચી રાઈ ઉમેરી, રાઈ ફૂટવા લાગે એટલે લીલા મરચાં આ રીતે નાના ટુકડામાં કટ કરી ઉમેરવાના, થોડા મીઠા લીમડાના પાન, અડધો કપ પાણી અને વઘારના સ્વાદ પ્રમાણેનું મીઠું ઉમેરીશું. તો ગુજરાતમાં બે પ્રકારના ખમણ મળે છે, એક થોડા મીઠા હોય છે અને એક હલકા એવા ખટાશવાળા એટલે કે નમકીન હોય છે, જેમાં ખાંડ નથી ઉમેરવામાં આવતી. તો આ જે vatidalna khaman હોય છે ને એમાં ખાંડ નથી હોતી, પરંતુ જો તમને મીઠા ખમણ પસંદ હોય તો તમે વઘારમાં થોડી એવી ખાંડ ઉમેરી શકો છો. આ રીતે પાણી ઉકળી જાય એટલે ગેસને બંધ કરી વઘારને ખમણ ઉપર રેડીશું. ઉપરથી ઝીણી સમારેલી લીલી કોથમીર અને લીલું નારિયેળ પણ તમે ખમણીને ગાર્નિશ કરી શકો છો. તો અહીં ગુજરાતી ઓરિજિનલ vatidalna khaman બનીને તૈયાર છે. Thanks for watching.